આજરોજ હનુમાન જયંતી નિમિત્તે વડોદરા શહેરના હનુમાનજી મંદિરોમાં વહેલી સવારથી જ ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા, જેમાં શહેરના હનુમાનજી મંદિરોમાં આજના દિવસે વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. સાથે જ વહેલી સવારથી મંદિરોમાં અખંડ રામધૂન, સુંદરકાંડના પાઠ, હનુમાન ચાલીસાના પાઠ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. હનુમાન જયંતિને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાળંગપુર મંદિરે પહોંચ્યા હતા અને કષ્ટભંજન દાદાની આરતી ઉતારી દર્શન કર્યા હતા. તેમની સાથે ભાજપના સંગઠનના નેતાઓ પણ હાજર રહ્યા હતા. અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે સાઉથ બોપલના આરોહી ગેલેરિયામાં આવેલ એક ઓફિસમાં દરોડો પાડી બે બુકીઓને ઝડપી લીધા હતા, જેમાં પોલીસે પંચોને સાથે રાખી અહીં દરોડો પાડીને વિજય કાછડિયા અને રીતેશ માવાણીને ઝડપી લઈ પોલીસે તેમના મોબાઈલ ફોન ચેક કરતા તેમાં સટ્ટાના આઈડી મળી આવ્યા હતા. આરોપીઓની પૂછપરછમાં તેઓને આ સટ્ટાનું આઈડી સુરતમાં રહેતી સેજલ પટેલ નામની મહિલાએ આપ્યું હોવાનું કબૂલતા પોલીસે અહીંથી એક પોઈન્ટ ચાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરી સેજલ પટેલને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે સોળ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ એક જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં ચૂંટણી પ્રચાર દરમિયાન કાળા બાવટા ફરકાવતા રોકવા તેમજ ઉશ્કેરણીજનક સૂત્રોચ્ચાર સહિતની પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો. ત્યારે ગાંધીનગરથી રાજપૂત અગ્રણી અર્જુનસિંહ ગોહિલે આ જાહેરનામાને પડકારતી અરજી હાઈકોર્ટમાં દાખલ કરી હતી, જેની આજે સુનાવણી થવાની હતી, પરંતુ હાઈકોર્ટની બેન્ચે આ મેટરને યોગ્ય બેન્ચ સમક્ષ મૂકવામાં આવે તેવું સૂચન કર્યું હતું, જેથી હવે આગામી સમયમાં હાઈકોર્ટની અન્ય બેન્ચમાં આ મેટર પર સુનાવણી હાથ ધરાશે.